મિત્રો, જેવું કે તમે અહીંયા થંબનેલમાં જોઈ શકો છો કે બાપ દાદાઓની ખોવાયેલી જમીન, એટલે કે જેવી જમીન કે આપણને અત્યારે ખબર નથી, પણ જ્યારે ત્યારે એ બાપ દાદાઓના બાપ દાદાઓના નામે જમીન હતી, પણ એ અત્યારે આપણને ખબર નથી, કોઈ શરત ભંગના કારણે, કોઈ અન્ય કારણસર એ જમીન આપણને ખબર જ નથી કે આપણા નામે એ જમીન છે કે નહીં. અને આવી જમીન એ કોઈના કોઈ વ્યક્તિઓ સાથે આવી રીતે પોતાની જમીનને ખોઈ બેસે છે. તો આવી જમીનને તમે કઈ રીતે મેળવી શકો અને કઈ રીતે એને શોધી શકો? તો અહીંયા તમે એ જમીન જે ઘર બેઠા પોતાના ફોનથી અહીંયા શોધી શકો છો. અહીંયા મારી પાસે પીસી છે, જેથી અહીંયા મોટી સ્ક્રીનમાં બતાવવા માટે જ છે, બાકી એ તમે ફોનથી એ પ્રોસેસ કરી શકો છો. તો સૌથી પહેલાં કોઈ પણ બ્રાઉઝર તમારે અહીંયા ઓપન કરી લેવાનું છું. હું અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું, જેમાં અહીંયા સર્ચ કરવાનું છે એની રોર. મિત્રો, તમને અહીંયા ઘણી રીતે એની રોરની વાત ખબર હશે, પણ અહીંયા એની રોરથી જો હું સર્ચ કરું એ એક નહીં પણ ત્રણ ત્રણ ચાર ચાર રીતે તમે અહીંયા માહિતી મેળવી શકશો. તો એના માટે અહીંયા તમારે અલગ અલગ રીતના ડ્રોપડાઉન મેનુ આવશે કે જેમાં તમારે અહીંયા રૂરલ, જો જેમ ગ્રામ્ય વિસ્તાર હોય તો રૂરલ ક્લિક કરવાનું છે અને શહેરી વિસ્તાર હોય તો અહીંયા જે અર્બન એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા હું ગામડાનું તમને જે છે એ સિસ્ટમ બતાવી રહ્યો છું, તો આના ઉપર તમારે ક્લિક કરવાનું છે, જમીનનો રેકોર્ડ જુઓ માટે ગ્રામ્ય વિસ્તાર. અહીંયા તમારે જે તે સિલેક્ટ એની વન, એમાં તમારે જે તે સ્કીમ અહીંયા સિલેક્ટ કરવાની છે. તો અહીંયા એક મસ્ત અહીંયા ઓપ્શન છે નો ખાતા બાય ઓનર નેમ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ હું તમને રીત નંબર એક શીખવી રહ્યો છું. મારી પાસે ત્રણ ત્રણ ચાર ચાર રીતો છે જેનાથી તમે એ બધી માહિતી કાઢી શકો છો. અહીંયાથી તમારે જે તે જિલ્લો લાગતો ઓળખતો હોય, ધારો કે મારે સુરેન્દ્રનગર લાગે છે તો અહીંયાથી હું સુરેન્દ્રનગર સિલેક્ટ કરું. એના પછી અહીંયા તાલુકો મારે લાગે છે દસાડા, ગામ છે જે તે ગામ અહીંયા છે આપણે સુશિયા, તે હું સિલેક્ટ કરી લઉં. હવે જે તે તમે ખાતેદારનું નામ, જે એવું કે તમારા પપ્પા, દાદા, એમના દાદા, જે ભારત આઝાદ થયા પછી જે તમારા જે તે દાદાનું નામ, પપ્પાનું નામ હતું એ અહીંયા એઝ it is અહીંયા તમારે સર્ચ કરવાનું છે. હવે મિત્રો, અહીંયા જે તમે સર્ચ કરો તો એવું નથી કે તમારે જે તે રીતે પોતાના દાદાનું નામ, પપ્પાનું નામ અટક આવી રીતના સર્ચ કરી દેવાનું. અહીંયા ચાર પાંચ આંકડા, ચાર પાંચ જે વર્ણમાં તમારું જે નામ આવતું હોય એ પણ સર્ચ કરો. ધારો કે મારી અટક પરમાર છે તો પરમારમાં પી પર માં આ રીતે બી કરીને તમે સર્ચ કરી શકો, આખું લખવાનું જરૂર નથી, જેથી અહીંયા સોફ્ટવેરમાં જે તે ડિટેલ એમની માહિતી એ લોકો ફેચ કરી શકે. જેવું કે અહીંયા હું સર્ચ કરું છું મારા પપ્પાના નામથી. હવે આટલું જ હું સર્ચ કરું છું ભીખાભાઈમાં બા આટલી આટલું જ રીતે, અને અહીંયા તમારે સર્ચ કરવાનું છે.
અને અહીંયા ગેટ રેકોર્ડ ડિટેલ. હવે આ રીતે જો અહીંયા મળી નથી, પણ મને ખબર છે કે મારા પપ્પાના નામમાં જોડણીની ભૂલ છે, તો હું એને કઈ રીતે અહીંયા સુધારું છું. હવે આ રીતે મેં સર્ચ કર્યું છે અને અહીંયા જે તે મારી કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ અહીંયા હું નાખી દઉં છું અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકશો કે મારા ગામમાં મારા પપ્પાના નામથી કેટલા બધા નામ છે. અહીંયા તમે જોઈ શકશો કે મેં અહીંયા આખું નામ તો અહીંયા મેં આખું સર્ચ કર્યું નથી, ખાલી આટલું જ કર્યું છે મેં સર્ચ ભીખાભા. તમે એવું હોય તો અહીંયા હીરાભા બી સર્ચ કરીને તમે જે તે માહિતી અંદર કાઢી શકો છો. અટક છે સનોરા, તો આમાં સનોરા એવું અહીંયા જે તે પાંચ યા ત્રણ અક્ષરોમાં જે તે તમારું નામ રહે અહીંયા સર્ચ કરી શકો છો અને તમને એની માહિતી મળી શકે છે. હવે આ રીત નંબર એક થઈ. હવે હું તમને બીજી રીત શીખવું છું કે જેમાં અહીંયા તમારે જે છે કે વીએફ સાત સર્વે નંબરની ડિટેલ, એના ઉપરથી તમારે અહીંયા જે તે માહિતી અહીંયા ડિસ્ટ્રિક્ટ, તાલુકો, વિલેજ એ સિલેક્ટ કરી લેવાનું. તો અહીંયા જોઈશો કે અહીંયા જે સર્વે નંબર છે ને એ ઘણા બધા છે. હવે એક હજાર ને પંચાણું. જો મિત્રો અહીંયા કરોડોની જમીનની છે કે તમને તમારું નામ જો ખબર નથી પડતી કઈ રીતે છે, તો તમે આ એક એક સર્વે નંબરને ચેક કરીને પોતાની બધી ડિટેલ એ કાઢી શકો છો. હવે આ રીત નંબરથી બે, પરંતુ આ બહુ લેન્ધી છે. હવે અહીંયા હું ત્રીજી એક રીત જ છે કે જેમાં હું તમને અહીંયા ખાતેદાર નામ પરથી જ ખાતું નામ હું જણાવવાનું કહું છું કે અહીંયા જે તમારે ખાતા નંબરમાં છે અહીંયા તમારે સર્ચ કરવાનું છે સરકાર. અને મિત્રો અહીંયા તમે ગુજરાતીમાં જ સર્ચ થશે એટલે ધ્યાન રાખવાનું કે ગુજરાતી ટાઈપિંગ તમારામાં ઇન્સ્ટોલ હોવી જોઈએ અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરું. જો તમારે જે તે દાદા, પપ્પા કે એમના પરદાદાઓની જે જમીન હતી એ જમીનમાં કોઈ શરત ભંગ, એટલે કે જે તમે વેરા વિખોટી કે આવી કોઈ અન્ય જે શરત ભંગ છે એના કારણસર તમારી જે જમીન જે શ્રી સરકાર થઈ જાય, એટલે કે સરકાર બરતરફ હોય એમના તરફથી કરી લે કોઈ તમારા શરત ભંગના કારણે. તો અહીંયા હું જોઉં છું કે આટલી બધી જે અંદાજે ચુમ્મોતેર જેટલા જે સર્વે નંબર છે કે એ અરે સોરી ચુમ્મોતેર જેટલા ક્રમમાં જે સર્વે નંબર છે, ખાતા નંબર છે એ શ્રી સરકાર થઈ ગયેલી છે. તો આમાં તમારે જોઈને જે તે છે બ્લોક નંબર, સર્વે નંબર ઉપર તમારે ક્લિક કરીને અહીંયાની તમારે જે તે એક એક ડિટેલ તમારે અહીંયા કાઢીને જોવી પડશે કે કઈ જમીન જે અમારી જે અત્યારની જમીન છે કે એને પહેલાંની જમીન જેવી લાગતી હશે, તો અહીંયાથી તમે એ પ્રમાણે અહીંયાનું તમારે ચેક કરવાનું રહેશે. હવે ચોથી રીત રહી છે કે તમને એવું લાગે કે આ રીતે તમને કોઈ તમારી માહિતી મળતી નથી, તો ચોથી રીતે તમે જે તે મામલતદાર કચેરીમાં તમે આરટીઆઈ કરીને તમને નામથી અથવા તમારા ગામના ટોટલ સર્વે નંબરના ખાતા નંબર કે એ રીતે તમે માહિતી આરટીઆઈ દ્વારા તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, તમે આ ચાર રીતે તમારે આમાં થોડું છે કે નહીં એડવાન્સ સુધી જવું પડશે, જેથી તમને આમાં તમે એડવાન્સમાં એક જાતે એમ કહેવાય કે એન્જિનિયરિંગની રીતે તમે અહીંયા તમે સર્ચ કરતા શીખી જશો ફોનથી જ, તો તમે કોઈ પણની માહિતી તમારી પોતાની નહીં પણ કોઈ પણ અન્ય વ્યક્તિની માહિતી પણ તમે અહીંયાથી કાઢી શકો છો. અને જે તે જો માહિતી મળ્યા પછી એ તમારા નામે, જેવી કે શ્રી સરકાર સર્વે જમીન થઈ ગયેલી હોય તો પોતાના નામે કરી શકો છો અને આ જમીનોની કિંમત લાખો કરોડોમાં નીકળે છે. તો મિત્રો, તમે આવી રીતે પોતાની જે જમીન છે નામથી, સર્વે નંબરથી, શ્રી સરકારના નામથી તમે સર્ચ કરીને પોતાની માહિતી જે મેળવી શકો છો અને જમીનને પોતાના નામે કરાવી શકો છો કે જે તમારી પોતાની છે.